Arvalli જિલ્લાના મોડાસામાં શ્રીનાથ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના નવીન ભવનનો ઉદ્ઘાટન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. મોડાસાના કલ્યાણ ચોક વિસ્તારમાં તૈયાર થયેલા લોકર સાથેના આધુનિક ભવનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહકાર ક્ષેત્રના આગેવાન મહેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મંડળીના રજત જયંતિ મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. રજત જયંતિ કાર્યક્રમ મોડાસાના ભામાશા હોલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેશભાઈએ જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રીએ સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે, ત્યારે મંડળીઓમાં લોકરની મંજૂરી આપતા તેમણે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રીનાથ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી મોડાસાએ આજે પોતાના નવીન બિલ્ડિંગમાં પ્રવેશ કરી રહી છે ત્યારે અત્યંત હર્ષ અને આનંદની, ગૌરવની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના સભાસદોથી લઈ અને મેનેજમેન્ટની જવાબદારી જે સંભાળી રહ્યા છે ચેરમેનશ્રી, કારોબારી સભ્યો. આ બિલ્ડિંગમાં સભાસદોની ખૂબ આધુનિક સગવડો, જેવું કે લોકર. અત્યારે અમે જોઈ રહ્યા છીએ, જિલ્લા બેંકમાં લોકરની ખૂબ ડિમાન્ડ છે. નાગરિક બેંકો કરી રહી હતી. સરકારે, આદરણીય અમિતભાઈ સાહેબે સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે. એમાં પ્રાથમિક મંડળી તરીકે શરાફી મંડળીઓને પણ લોકર મૂકવાની મંજૂરી આપી છે અને આ મંડળીએ એ તરફ પગલું લીધું છે. ફરીથી ચેરમેનશ્રી અને બોર્ડ ઓફ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય સહકાર.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.